આપણી જો જવાર એવડી એવડી થઈ ગઈ, લગભગ મહિનો દી જેવું થતું આવ્યો વાવીણી. ને ખાસ બધાય લાઈક કરજો, લાઈવમાં જોડાવી ને બધાય સપોર્ટ કરજો અને આગળ બધાય સપોર્ટ કરતા રહેજો એને હો. આપણે જો એવડી એવડી જવાર થઈ ગઈ, બે પાણી કાઢ્યા આપણે જવારમાં. આપણે એવું જો આમાં પાણી કાઢવું છે એક બે દીમાં, અટાણે જો થોડીક અવટ મારે એટલે. આપણે એમાં જો પોલી જવાર હોય કે મીઠી જવાર હોય કે આમાં આપણી જવારમાં ઓલું કરવું હોય ને જોવું હોય ને તો આપણે હે ને જે આવી લીટીવાળી હોય ને પાંદડું પોલું હોય બિયારણ, આવું બધું આ લીટીવાળું હોય ને ઘાટા લીલા રંગનું એ બધું મીઠું હોય. આપણે એમાં જો કોક છોડવામાં જેવું પાંદડામાં લીટી છે નકર બધું કમ્પ્લીટ મીઠું હોય બિયારણ. જે આવી લીટી હોય ને આથી હજી હાવ સફેદ લીટી હોય, હાવ પોલું હોય બિયારણ. તો આપણે એમાં બહુ ઓછા હોય પોલા છોડવા, બધું મીઠું બિયારણ હે. આપણી જો એટલા આડા ક્યારે છે, આખી વકલ જવાની બીજી છે.
સોલાપુરી. આમાં એક છોડવો પોલો જ ન હોય. આપણે પશુપાલનને ખવડાવવાના આવે ને એ એવા હોય. લીલું સારવા માટે વાવ્યા જોઈએ એટલે ક્યારે હજી પારવી હોય તો જાડા હાઠા થાય ને બહુ ઘાટે હોય ને તો ઝીણી થાય. આપણે થોડુંક ઠરક આવે આ લીલું સારવા આવી એટલે. આપણે જો બોરવડિયાના થઈ ગયા કલમી બોરડીમાં. વજનની હારો થઈ ગયો, બધી દારૂ નમી ગઈ ઠીક. બહુ વહેલા આવ્યા હતા બોરા. આખો તો એકાદી દારૂ કરે જો ભંગે પડી હતી, બહુ વજન થઈ ગયો હતો ને એટલે, કારણ કે દારૂ ઝીણી હોય આની એટલે વજન બહુ થઈ ગયો, બોર બહુ આવ્યા એટલે. અને આપણે એમાં ઓલી માખી આવતી હતી, ઓલું જો બાંધી દીધું એટલે એમાં બધી માખી પૂરાઈ જાય, ડોક ન મારે હગે માખી. આખી દારૂ જો અહીં હેઠી નમી ગઈ બધી. આપણે જો નારિયેળ વાળામાં એટલા બધામાં ગદબ આવે દીધા.
આપણે આ હે સફરજનનું ઝાડવું. વરહાક દી છે પછી બહુ વધતું નથી. એક હુટો નીકળ્યો ને એક બીજો હુટો, જે બે હુટા નીકળ્યા કોઈ નહીં. આપણે અહીંયાથી જે કંઈ કમરું નથી મૂક્યું. આમ લાગે ગયું પણ વધતું નથી બહુ. ઋતુ અનુકૂળ ન આવતું કે શું થતું હોય. હે મોસંબી સંતરાનું ઝાડવું. કદાચ આમાં વાર આવવા તો આવે. આપણી વાર ગાજર જો નારિયેળ બધા આકાર બધા ભાવ દીધા. નારિયેળ ગાજર ભાઈ આપણી ઓલી સાઈડ જવાર દી ને. આમાં આપણી વીઘા જેવું છે એમાં, એટલે આમાં 100 કિલો આવ્યા ગદબ.